તમસા નદીને કિનારે અયોધ્યાને છોડી ભગવાન રામ ત્યાંથી આગળ ગયા. નિષાદ રાજની સાથે મિત્રતા થઈ અને ત્યાંથી આગળ ગયા તો ગંગા નદી આવી. એટલે ભગવાન રામ લક્ષ્મણજીને કહે, ભાઈ, કોઈ ગંગા નદી પાર કરાવી શકે એવો કોઈ હોય તો બોલાવી લાવો ને, હવે આ ગંગા નદી પાર કરીને સામે કાંઠે જવું છે. જ્યાં સામે નજર કરી તો કેવટ બેઠો તો કીધું, ભાઈ, અમને આ ગંગા નદી પાર કરાવી દઈશ? તો કે પેલા તમારો પરિચય આપો, તમે કોણ છો? આ જંગલમાં રહેવા વાળા તો નથી, નક્કી કોઈક બહારથી આવો છો. તો કે સાંભળ કેવટ, હું લક્ષ્મણ છું અને ત્યાં સામે બેઠા છે ને એ મારા ભાઈ રામ છે. અમે બે દશરથના દીકરાઓ છીએ અને જે સ્ત્રી દેખાય છે એ ભગવાન રામના પત્ની છે, સીતાજી. જ્યાં દશરથના દીકરા રામ છીએ એટલું સાંભળ્યું, કેવટ કહે, લક્ષ્મણ, તમારા રામને કહો જો ગંગા નદી પાર કરવી હોય તો વહાણમાં બેસવા દઉં, નાવમાં બેસવા દઉં, પણ એક શરતે, પેલા એના પગ ધોઈ લઉં, પગ ધોઈને પછી જ મારી નાવમાં બેસવા દઈશ. કારણ મેં એવું સાંભળ્યું છે દશરથ રાજાના દીકરા રામ છે ને એના ચરણની રજ બહુ કામણગારી છે. એક પથ્થર ઉપર, એક પાણા ઉપર ચરણની રજ પડી ને પથ્થરમાંથી એક સ્ત્રી અહલ્યાજી પ્રગટ થયા. હવે પથ્થરમાંથી હોતે સ્ત્રી પ્રગટ થતા હોય, કદાચ પગ ધોયા વિના અહીંયા નાવમાં પગ મૂકવા દઉં અને મારા વહાણમાં એના ચરણની રજ પડે અને મારી આ નાવ, મારું આ વહાણ એ નારી બની જાય, તો ઘરમાં એકને હાચવવા હાટું થઈને તો આખો દિવસ મહેનત કરું. હવે આ નાવ હોતે નારી બની જાય પછી અહીંયા ખાવું હું, આજીવિકાનું સાધન તૂટી જાય. કારણ રજ તમારી કામણગારી મારી નાવ નારી બની જાય જી.
રજ તમારી કામણગારી મારી નાવ નારી બની જાય.
એમનમ નાવમાં નહીં બેસવા દઉં, એમનમ વહાણમાં નહીં બેસવા દઉં, કારણ મેં એવું સાંભળ્યું છે કે આ દશરથના દીકરા રામ છે ને એના ચરણની રજ બહુ કામણગારી છે, બહુ પવિત્ર છે. રજ તમારી કામણગારી મારી નાવ નારી બની જાય જી.
રજ તમારી કામણગારી એ મારી નાવ નારી બની જાય.
તો અમારા ગરીબ જનની, તો અમારા ગરીબ જનની આજીવિકા તૂટી જાય.
પગ મને ધોવા જો રઘુરાય,
ધોવા દ્યો રઘુરાય, શક મને
શક પડ્યો છે મનમાં, પગ મને ધોવા જો રઘુરાય.
રજ તમારી કામણગારી, મારી નાવ નારી બની જાય. કદાચ ઓલા પથ્થરમાંથી જેમ અહલ્યાજી પ્રગટ થયા ને એમાં મારું આ વહાણ હોત એ સ્ત્રી બની જાય, પછી મારે તો પછી ખાવું હું અહીંયા જંગલમાં? આજીવિકાનું આ જ એક સાધન છે. હવે કેવટ જ્યારે પગ ધોતો તો સીતાજી મનમાં મનમાં દાંત કાઢે કે જે ભગવાનને જ્ઞાની લોકો પણ પામી નથી શકતા અને આજે અભણ કેવું યાદ રાખે. સીતાજી મનમાં વિચાર કરે કે આ કેવટની ચતુરાઈ તો જો.
જોઈ ચતુરતા ભીલ જનની જાનકીજી મુસ્કુરા, અભણ કેવું એ યાદ રાખે ઓલા અભણ કેવું એ યાદ રાખે ઓલા ભણેલ ભૂલી જાય, પગ મને ધોવા જો રઘુરાય.
કેવટે ભગવાનના ચરણ ધોયા. ભગવાનના ચરણ ધોઈ પોતાના આખા કુળને પાવન કરી દીધું. હવે ભગવાનના પગ ધોઈ વાત હવે શરૂ થાય છે. કેવટ ભગવાનના પગ ધોઈ ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકીજીને નાવમાં બેસાડી અને ગંગા નદીમાં બરાબર વચ્ચે પૂગી ગયા ને, સામે કિનારો દેખાતો હતો, પણ કેવટ જેવા વચ્ચે પૂગ્યા ને એટલે પછી આમ સીધી નાવ ન હલાવી, આમ ગોળ ગોળ ફેરવવા માંડ્યા. એક વાર ફેરવી, બીજી વાર ફેરવી, ચાર વાર આમ ફેરવી ને લક્ષ્મણજીથી રેવાણું ને એટલે કીધું, ભાઈ એક તો પેલા પગ ધોઈ લીધા અને પાછું સામે જ કિનારો દેખાય છે, અટાણ સુધી આમ સીધી હાંકતો હતો ને હવે અહીં વચમાં પૂગીને કેમ આમ ગોળ ગોળ ફેરવે છે? તો કે કેમ લક્ષ્મણજી, તમને શું તકલીફ થઈ? તો કે મને તકલીફ નથી થતી, પણ અહીંયા ગોળ ગોળ ફેરવો છો ને મારા પ્રભુ રામને કષ્ટ થાય. સામે જ કાંઠો છે, સામે જ કિનારો છે, તો પુગાડી દ્યો ને. કેવટ કહે કે એમ ખાલી આ નાવને ચાર વખત આ નદીમાં ફેરવી ત્યાં તમારા પ્રભુ રામને કષ્ટ થાય, તો તમારા રામને કહો કે તો આ જીવને જન્મ મરણના ચક્રાવામાં 84 લાખ વાર ફેરવે છે, ત્યારે આ જીવને તકલીફ નહીં થતી હોય? કેવટે ભગવાન રામની સામે ચતુરાઈ બતાવી, પગ ધોયા, પોતાના કુળને તારી લીધું, ભગવાન રામને ગંગા નદી પાર કરાવી.